જો ભાઈ, મેળાની શરૂઆત થઈ ગઈ છે. જો શેલડીઓ વેચાણ ચાલુ થઈ ગઈ. જો આમ તો કારતકી પૂનમે મેળો ચાલુ થશે, પણ જે પબ્લિક છે હરાવાળી બધી અત્યારથી ચાલુ થઈ ગઈ છે. હોડો ભરી જાઉં હોડો હોવાથી બી બગડી જાય યાર.
પૈસા આલવા પડે.
પૈસા ગાયો માટે લઈ જવું.
ગાય માટે લઈ જાઓ કે ભેંસો માટે લઈ?
તમે યાર.
આ તો બધા છોકરા ભેગા કરે લઈ લઈ. એ પેલા હોટલ ભેગા કરે.
ભેગા કરો તો હજી લઈ જાઉં.
આ તો હોજે લઈ જાજો પૈસા આપી.
કેટલા આવજો?
એ તો જે ભેગો થાય એ પ્રમાણે આલજો અંદાજ છે.
હોજી.
કેટલા મારા ભાઈ ટેકરો ટેકરો લઈ લઈને આવે, શું કરવાનું? આ છોકરા બધા ભેગા કરી કરી જે આવે એ આલે લઈ જવાનું હોય.
જો ભાઈ, આપણે આજ મેળામાં આવી ગયા છીએ અને આમ તો પૂનમે મેળો ચાલુ થાય છે, પણ બધી પબ્લિક અત્યારથી ચાલુ થઈ ગઈ છે. તો હજી ચકડોળોની એ શરૂઆત તો થઈ નથી, હજી બધું બાંધકામ ચાલુ. હજી બધી ચકડોળો ચાલુ નથી, કારણ કે લાઇટની સુવિધા હજી આપી નથી આ લોકોને. પૂનમના દિવસે જ લાઇટ આપવામાં આવી. હજુ બધા પોતાની દુકાનો બધું વ્યવસ્થા કરી રહ્યા છે.
હજી તો હજી બધું બાંધકામ ચાલુ છે. જો આ ભાઈ હજી લાઇટોને બધું બાંધી રહ્યો છે. જુઓ, નાના વેપારીઓ છે બધા, શરૂઆત થઈ ગઈ છે, બાકી ચકડોળને હજી ચાલુ થયું નથી. તો જે વ્યક્તિને આવવાનું છે બધા પૂનમ પછી, કાં તો પૂનમના દિવસે તો બહુ ભીડ હોય છે, એટલે પૂનમ પછી જો પૂનમના 2 દિવસ પછી જો આવો તો વળી સારું રહેશે. હાલ તો હજી શરૂઆત થઈ નથી ને બહુ પબ્લિક આવવા માંડી છે. જો આ ચકડોળો હજી શરૂઆત જ થઈ નથી. આ બધી ચકડોળને બધું બંધ જ છે. જુઓ મિત્રો, જે પણ લાઈવમાં જોડાય છે બધા કોમેન્ટ કરતા રહેજો, બરાબર, કે કેવો ચાલુ થયો કે મેળો, બરાબર ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જો આ મોતનો કૂવો હજી બાંધકામની શરૂઆત થઈ રહી છે. જો એટલે કોઈએ જલ્દી કરવાનું નથી, મેળો આપણા 7થી 8 દિવસ ચાલે જ છે.
જાડા મોજા 50ના ત્રણ જોડી, જાડા મોજા 50ના ત્રણ જોડી છે, 50ના ત્રણ જોડી, જાડા મોજા 50ના ત્રણ જોડી, 50ના ત્રણ જોડી, જાડા મોજા 50ના ત્રણ જોડી, જાડા મોજા 50ના ત્રણ જોડી છે, 50ના ત્રણ જોડી, જાડા મોજા 50ના ત્રણ જોડી. સો રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા, કોઈ બી સેટ 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા, કોઈ બી સેટ 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા, કોઈ બી સેટ 100 રૂપિયા.
જો મિત્રો, પહેલાં તો મેળામાં આવવાથી એક ફાયદો થવાનો છે કે દરેક વસ્તુ સસ્તી મળી જવાની છે. કારણ કે જો અત્યારે બધી જ વસ્તુ, જો મોજા ને છે, બધી કોઈ પણ ઘરનો સામાન છે, એ બધી વસ્તુ તમને સસ્તી મળવાની છે. એટલે એકવાર તો અવશ્ય તમે પધારજો આપણા સિદ્ધપુરના મેળામાં. જો જેના ટેટુ દોરાવવું હોય તો
60 રૂપિયાનું.
જો મિત્રો, એ આપણી આ સિદ્ધપુરની શેરડી છે ને જો ધૂમ વેચાય છે, બધી પબ્લિક બહુ લઈ જાય છે. ને આપણે અહીંયા આટલા આવવાનું કારણ શું છે ખબર છે? આ શેરડી ઉપર જે હોડો દેખાઈ રહ્યા છે ને, એ ભેંસો માટે લેવા આવેલા છીએ. એ આપણું મેન કામ આવી જાય છે, કારણ કે અત્યારે ભેગા કરીને પછી સાંજે ગાડી બોલાવીને એટલે લઈ જવાના છે.
શું ભાવ છે બેન ફૂટ શેરડી? આ હોડો લઈ જાઉં? ચાલ ચોકણા લીધા એટલે ગૌશાળા માટે લઈ જાવ મારે તો. ગાય જ લઈ જાય, ગાય જ ખાઈને જાણો. લઈ જાઉં? ભેગા કરો, હજી પૈસા લઈ જાય પણ હું. હા, હજી પૈસા લઈ જાય, ભેગા કરો.
220 રૂપિયા.
શું ભાવ છે કોઈ શેરડીનો?
100 રૂપિયા પેલા, 100 રૂપિયા, 100 રૂપિયા.
ના, કાઢીને.
ગાડીના 220 રૂપિયા.
ઓહો, ડબલ ભાવ કર્યો.
હા, એટલે પેલી રે બહાર વાળી છે તો 220 વાળી છે. ડોકા નહીં જોવાના ઝાડા.
કાલ તો 400, આ તો 200 થઈ જાય.
બધું અલગ અલગ છે ભાઈ.
અરે અડધી કિંમત થઈ ગઈ છેલ્લા દાડા.
એટલે વસ્તુ એ પ્રમાણે ભાવ થાય કે એ ભારી બધું ભારી.
જો ભાઈ, આ શેલડીની ગાડીએ ગાડી ઉતરવાનું ચાલુ છે. શેલડીનો ભાવ જે છે એ 100 રૂપિયા છે, 120, 130 આજુબાજુ છે.
હોડો ભેગો કરું. જાઓ. હોડો હોડો હોડો.
પણ ઓર્ડર ભેગો કરું.
બોલો બોલો ભાઈ.
ઓર્ડર ભેગો કરું.
નહીં આલો.
તો ભેગો કરે તમે.
વેચી લાયા 2000.
કાલ 1500 વેચે, આજ તો 2000 વેચે છે. ભેગો કરો, હજી લઈ જવું, હવે લઈ જવાના આપણે.
લેવા.
ચલો આમ 500 રૂપિયા.
હા.
500.
1500 માં તો પોગ્યા નહીં આલ્યા.
તમે યાર ખતરનાક છો.
એ 1500 માં પોગ્યા નહીં આલ્યા.
કાલનો ઢગલો એમને એમ પડ્યો રહ્યો તમારો તો.
એક આ પેલો હજી કાઢ્યો પેલો રહ્યો.
અરે કાલનો પડ્યો છે, હું કાલનો કઈ ગયો પણ હજી લેતા નહીં. કાલના તમે કહો છો હજી આલ્યા નહીં. પણ હુકાઈ જાય, કોઈ નહીં લઈ જાય, એના કરતી આપી તો પટી જાય.
પૈસા આલેલા તા લેવા તો કે પૈસા આલે.
મેં કીધું ખરા રકમ આ 1500 કોઈ થોડું ચાલે. મેં તો 500 કીધા.
તમે કેટલા કીધા તો? પેલો જાય અત્યારે લઈને એને 1200 કીધા.
ના, એટલા બધા ના.